હા કાકા,
પોણી તો પો.
હા લાયો પાણી.
આપડે તો બે થઈ ગયા દારૂડિયા, એક થઈ ગયો ગોડો અને બીજા તો રખડતા થઈ ગયા.
લો પાણી.
ટાટું લાયો?
ઓવે ટાઢું.
ખાધો?
ઓવે ખાધું.
હું કેતો તો હોય તો બે.
હા બેઠો.
આપડે તો કટ્ટર વિરોધી છે.
ઓવે.
છે કે ના છે?
ક્યાં ક્યાં?
તો હવે પેલા હતા એ હવે દારૂ પીવો.
ઓવે પેલા બે જણા.
હા,
તમારા ભાઈ બે પેલા જેના રે.
તાને
ઓવે.
અને આ રહ્યા જો ઘરમાં જે બહાર ના કરતા
શાબા.
નોમ છો ને.
હા.
અને હમણાં એક તો મારો ગોડો થઈ ગયો પાછો.
હમ.
અને બીજા પેલા હું કેતો ખબર છે? આપડે તો જો કોઈને હરાબારી રાખવાની જ ના.
ઓવે કાકા.
પૂછીએ.
ઓવે.
ઉઠ.
અરે બે આવવાના જો.
ના, દોધ કાઢ્યા વગર નાહી જ જો.
કેમ પણ પણ બે આવવા જો હું છે.
તારા ઘેર બે. ઉઠ.
અરે બે આવવા જો તો હું છે.
આય ઊભો થા.
અરે બે આવવા જો.
નહીં બે આવો ભાઈ, જતો રે આ ઘેર જા.
અરે ભાઈ બે આવવા જો.
ઉઠ.
અરે ભાઈ બે આવવા જો ભાઈ હું છે.
બે. અલ્યા પેલો રે મોચો બે જા.
અરે ભાઈ પણ તમારા પાસે બે હું ચોટી જાય.
ના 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 ના,
જો અમે તો બે હતા.
જો
કાકા ના બેહવા દેવાના ગયો તો.
હપ્પુ સાહેબ ના બેહવા દેવો હોય હમ તો કાન મોટો નતો.
ઓવે.
હવે તો કૂતરો ના એક તોલા ના આવે પાછા.
ઓવે. કેવા હોમાં ખળાય છે તમને તો.
હા, તો તાકજે જ મત.
અમે એવું ગુનો કર્યો છે તમારો?
અરે હેડ પછી પડી જા પેલી બાજુ
જો આમ ફરી જાઓ ભાઈ.
પડી જા. તો મારો મોઢું જો, એમ તો મોઢું જોવું જ નહીં.
તમારો
શીરો હતો કે ના હતો?
હતો હતો. ચોખ્ખાજીનો.
મોઢામાં પોણી આવશે ને.
હા લઈ મારે પાણી આવી.
અલ્યા ઓઠે ઓઠ.
અરે ભાઈ પણ મારા પાસે હું માગો છો?
તમે તો મારો હેતર લઈ લીધો. અરે ઘર કરી આલો મારા નોમાં.
પણ એ તો બધાને આલી દીધું છે, મારા કન હું માગો છો?
કોઈ ના હાલ્યો. આ મજૂરી મુઈ કરી છે.
અને હેતર એ તો હવાનું વેચી લીધો ને અમને તો બધાને આલ્યો છે તને
આપણે બીવે વેચી કાઢેલું છે કે જો આ ટિફિન મેલી પાછો હવારોનું.
કે મારે ટિફિનનું કરવું છે? ટિફિન તમારા પાસે
નિશાની નિશાની ના ના નેકળી જ જા.
ના, પણ એના ઘરે તમને આલી દીધું છે અને અમારા ઘર અમને આલ્યું છે.
લે જાઓ છી રહે
પણ માગતું હોય તો કોઈ અમે આલી દે.
કરી આલો ઘરનો અમે કરી આલો.
એ પણ તમારા ઘર તો તમારું નામ કરેલું છે.
તારું કર્યા
મારે તો હું એનું કરી આલું, તમારે તમારું કરેલું છે.
તમે નેકળો નેકળો.
ના બેહવા જો, માગતું હોય આલજો.
ના બે જોજો.
લ્યો આ બેઠા.
તો મારા હોમાં તાક, એ કાળા મોઢો નો મોઢો ના જો, ઓમ નહીં તાક. શીરો
ખાધો.
થોડો જોરથી બોલ કે.
ચોખ્ખાજીનો શીરો ખાધો.
ચોખાજીનો શીરો. અલે ઉઠ લે, લે કાળા મોઢા.
લે પણ હું છે જે માગતી હોય તો કહી દો.
ના ભાઈ તો જા,
પણ જે માગતા હોય આલજે હો ભાઈ.
ઘર જોવા, ખેતર જોવા, બધું જોવા છે. એટલે હવે મજૂરી કરી કરી મરી ગયા બાપ બેટો બે બે.
ઓ કાકા, આપણે આખો દાડો મહેનત કરીએ ને જ્યાં વળી.
તો મારા હોમો જોકી બોલે
લ્યા જોઈ રહ્યું. હું બોલું?
જો
નહીં ક્યાં.
જવા દે, અમે આપણે કોઈ જરૂર નહીં.
કાકા ઘર વાકી ગયું ભાઈ ને?
ના મને ફળ દે ના છે ને તો તારા મને ઢાક પડે લે.
કેમ તમે બેઠા ના?
હું તો બેઠો છું, તો પાછો તવો બુઘેરવાનો હો. છોકરા પેલા મેરે તીકન હું કર્યો?
બોલો કાકા. શો?
પેલો ગાજર વાળો ઈકણ
એ તો હું ખાઈને આવતો રહી.
અલે પાવાનો હતો.
એ તો પાન ખાઈને આવ્યો.
ઓ કાળિયા, ઓમ તકી કાળિયો જબ્બર લાગે હો.
લ્યો કાકા. કાઢ્યો તો
તો કાળિયો એટલે કાળિયો,
કાકા તમે મને શેમ આવું કહો છો?
શીરો એટલે મોઢો છોકરો છે.
આ તમારા ભાઈ ચોક સારો છે.
જવા દે.
હો વાતાભાઈ,
આ સચી આવ્યું બારમો નેકળો છે.
શ્યામ સર, તમે તો છોકરો બે
આ તમારો
આગોદા
શીરાની વાતો કરો.
ભાઈ ઘર આવીને કાઢો છો.
તમે નીકળો, એ તમે મરી જાઓ ને પછી એ તો બારમા વખત શીરો ખાહો.
આપણે તો હારા
ઓવો કાકા શીરો.
ઉઠો.
હારી હતી હો, શેમ આમ કરો?
ના ના કોઈ ના જોવા.
એક
કેમ બે હવાઈ દેતા ના ભાઈ?
એટલે હું મારા ઘેર બેહવાનું?
તણકુ નહીં બેહવાનું.
મરી જાઓ હો કે.
એક શેમ આમ કરી રહ્યા છો?
ના ના
ભાઈ છો દુશ્મન છો?
લખ્યાલો તમારો બધાનો ઘર મારા નામ કરી આલો.
શેવું ઘર જોવા બોલો?
તમારો પેલો ઘર
શું નરિયો વાળું ધાબા વાળું
ધાબા વાળો
ચાલશે? તમારે ઘર લેવું જ છે.
અને પેલો પોસે હેતર કરી આલો.
યા મારા ભાઈ માટે તો બધું આધાર છે. આલ્યું
એટલે હેતર નહીં આલી એકો
એક ડગલી આલી, પેલી કુવા વાળી કચ્છી.
નહીં જોતી હળગાય તો મરી જાય ને તારે તારા કોમ આવશે. ઉઠ.
અરે ઓમ કેમ કરો છો?
ના પેલી બાજુ તમાર ભાઈ, પેલી બાજુ હું તો શું જ
યા
કાકા ગોડો,
ના. અલ્યા જાઓ છી.
આ તમારા ભાઈ છે આવો ગોડો થઈ ગયો છે, આપણને તકલીફ
ઓમ હફળજો,
ના ના હું તો મારી ના હો, મારી ના હો ને કે હું મારી ના હો હમણાં.
છે કે
ઉઠ લે હડો છી.
હફળે વાતા ભાઈ, તમાર ઘર જોવા
એટલે તમારો ભાઈ સુધના ઓય મજૂરી કરે મરી જાય બાપ બેટો બે બે.
કોઈ અમે જેવા તેવા ન
હા વતાવા ના પાછું હું કીધું પાછા ઓમ એ ઓમ એટલે
તો કરવા એ
તમ આમ કાઢો છો પણ.
જેવા જેવા માણસો ને હ. આ જમ્પર એટલે
ઓળખ્યા ઓળખ્યો તને કાળ મુઢા ઓળખ્યો.
એ આ જમ્પર કીધું એટલે ગામમાં બૂમ છે.
એ ભાઈ, મારા એ તો આ તો ફરી ગયેલું છે.
વાપર્યું શ્યામભાઈ, તમને ખબર છે કે આપણી ગામમાં બૂમ છે?
હા, ઓહો,
તો આ આપણો વાતો ભાઈ,
એ તો કોઈનું માનતો ન હોય.
આ હું ના મોને.
લે લે
આ તો કે ફલાણું કરી આલે, ઢેકણું પૂંછડું કરી આલે, બધું બા તો કે ઘર કરી આલે
નહીં જોતી.
આ હું ટેકો લાવ્યો છું, હું ટેકા ટેકા હેડો, હું હેડી ના એકતો અને લકડી લઈ લીધી.
નોમર. હા હા, ત્યાં તો એ તો એવો છે જ.
નેકળો જો બેહો.
પણ એક દાડો એ
આ તો કે ગાયમ ઘાટ નોમાં કરી આલો, ગાયમ કે હેતર નોમાં કરી આલો, બધું આડું તો છે.
આ જમ્પર આ જમ્પર નું મગજ ખરાબ છે.
કાકા, તમારા ભાઈ ગોડું તું લેવું છે.
ઓલાવજે શું નો લે
એક દાડો એ આ આ બરડો જુદો થઈ જાય એક લકડી.
એક થાપા હમણાં ભમાઈ નો
યાર હવા દો ને, ના વાગે તો ફરી ગયેલું
ઉભા
છે જા નક.
છે.
રહેજો, ઉભા રહેજો, આ ઓમ નહીં મોન.
ના ના, એટલે ફરી ગયેલું છે એનું તો.
બસ જો.
આ આપણા મગજ જેવું જેવું ને આ જમ્પર નું.
લે જા હટ
એ બસ બસ, બેસી તો ના, એ નથી જાવું.
અરે આ ઓમ શેમ કરીશ? ઉભા રહેજો, તમે સાઈડમાં રહેજો થોડા જ બે બે પૂંગ પાડી જ દે.
ના હમ તમે ભાઈ બેહી જાઓ.
કાકા,
ના,
એ ભાઈ,
બારમું હવે
બેસી તો.
એ ભાઈ બેહી જો ને.
આવી રહ્યું છે.
હાલ બાર પૂંગ તો એમ પાડવો જ છે, મોટા છે એટલે પાવર કરે છે.
ના તો જેટલો એટલો બે હાલો થોડો
ને કમે કહો હો.
ઓવે.
ઓવર અને
તારે
લે જાઓ છી
મને કે ઘર આલી ગયો.
તમારા ભાઈ
તારે
અનુ ઓન ઘરે લાય, ઓન ઘરે ના લાય.
અલા તું હોય તો આપણે કાઢી મેળવાના હોય.
પેલો આપડે ધાબાવાળું ઘર ના મારે એક એક ઘર આલો કે પાંચ હેતર આલો.
ઓવા
આ હેતર કોઈ અમાર કોઈ
ઓવા, તો મફતનું જ પાડી ગયા છે બહુ.
તાર મફતનું ભારી ગયા,
તમાર પાસે આ ઘર આવ્યું, તમારે ઘર આલ્યું.
આ કરે
બધું વેચીને તો આવ્યું છે.
એ બરડો જુદો થઈ જાય તમને.
બસ એ ના થઈ એ થોડું
એટલે લાવજે તો હોનસે મો હમણાં
મફતનું જ પાડી ગયા છો.
હાલ ઉભા રહેજો,
લાકડ ખેંચી લે.
મફતનું થોડું આવે તમારે.
એક પાળવો જ છે આપણો.
લે રાખ,
એ હું કર ના ના હું પાળું યા
લાવજો નાકા મું પાડું.
બસ તમે
મારે ગામમાં બૂમ છે, તમે હું જાઉં એક તમે મને આઘો કરજો એટલે હું બે મયળો બે વાળા આવી.
હા, બરોબર છે.
ઉભા રહેજો, હું જાઉં છું. તમે પછી
ખેંચી લે ના
ખેંચી લ્યો, ખેંચી લ્યો ભાઈ.
ભાઈ મેલ પથરો હાલ ઉભો બે મયળો માલ્યો આ કરજો.
એ બસ બસ,
લે લે હટ.
એટલે આમાં હું ફટકારું છે તો
હાલ હમણાં દોસ્ત ખેંચી લે પાછા.
આ હું દોત કે છે પવન તો યા
બે હમ તમને
લાય બરોબર લાયો હો ગોળીઓ પણ હવા આવી ગયો.
આઈ જાય કોઈ આ જેવા ત્યાં માણસો નથી.
આ શું કરશો?
ઓ જેવા ત્યાં
ચાપ જા
આ તાર જો કા રે હોય કે મોનતા ન હતા ને.
તમે ત્યાં આયા છો.
ઉભા રહેજો.
તમે નીકળો લે હટ.
અલે આ મારે જ છે આ નહીં વેતા.
એ ડોકા બેસી જો ને.
ઉભા રહેજો, પવન ફૂંક પાડવો જ પડે.
લે આમ જા
અરે આ મારું લે.
મારી નાખ્યો.
લે જપી જા લે
કાકા, કાકા, ઈયો ના રે, આપણે ના લડાવાય.
અલે હમણાં ભળા ના હો પવન
હા, તમે કોક ને માર
બે જા
કાકા, ઈયો ના રે, આપણે ના લડાવાય.
નાખો છો.
પવન તો આયા શાપભાઈ.
એ
બાબા
ભાઈ, પીવો
હા લાય ચલો પૈસા મહી આવે છે ને ધોકા
ના, મન પીવા દે પેલા. પણ નતા લે.
ઉભો રે.
મુય નતા લે.
હમ
આ કાકા અરે તારે ઢોળી ન આવ્યું.
અલ્યા ભૂપત
ભાઈ
વાસ્તા નહીં હેડ.
ટિફિન ઈકણ પડે છે આપો.
વાહ, ઘેર તો કોઈ ફૂંચી ખાવાય ને આપણે.
હેડ હતા. આ ઢોળાઈ ગયું બધું.
ભંગા ભાવનો લાયેલા તો છો ઢોળો છે.
ના ઢોળું, ના ઢોળું,
હે લા ફેલે લોબો થઈ જાય તો ઢોળી તો.
ના ઢોળું.
હવે કીધું હા લે હોળ કેમ ઓમ કરે લે લે.
લે લે હેડો.
હે ભોપાલ
અરે ભાઈ તમે બધું ઢોળીએ નહીં.
લે, પણ હું કરવા તું એક તો આલોટ છે.
તમે
લે
આ જોજો
લાઈ સો મિલ્યું
ઢળી ગયું. આ પડી, આ પડી.
નો ભોડાળ હમણાં જોવા તો કે જોજે ગંધા તું કર્યું ગુંડો.
વીસ રૂપિયા છે.
અચ્છા આયા બીજા આયા વાસ્તા
આયા. આ ભાઈ આયા.
આ શોધી આયા કાકા બે જણા.
એ મારા ઘરમાં બહાર નીકળો લે, દારૂ નહીં ચાલતો. તું લાય ખાવાનું ઓય નહીં, તમારા માટે રોજુ છે ને ખાઈ લ્યો.
એ સેવા આવે દારૂ.
ખાવાનું લાય બાબુ. ઊભો થા હો ભાઈ.
અલે શાપભાઈ આવજો, બે દારૂ આયા.
લા લા લા.
લે ઊભો થો, લે ઊભો થા લે લે હોલ લે
ભોય ને છે.
ભોયના ભોય નો આયા.
ગટિયા નો હોય ના જોવે છે.
આપણે આપણો ભય ના તો એ બે ભયનો છે થાહ.
ઉઠો લે, ઉઠો લે,
ના થાય.
એ ભયોનો શું જીતા.
ઉઠો.
હેડજો, હું જઉં એ બાજુ.
નો હસતા પેલી બાજુ, પેલી બાજુ નો હસતા.
ભાઈ લે હેડો,
એ લે એ જંપા એ બારો
લે હેડજો ભાઈ, લે હેડો આ બાજુ આવરા.
ભાઈ દારૂડિયા આ તો બીજો વાત
લે હોલ
બેહો બેહો બેહો.
બેહી તો હતો, બેહી તો હોય.
અરે ભાઈ ને બેહારજો મોસા ભાઈ બે.
એ લે
અરે બે એ તો એ તો મગજ ખાયો છે,
ભાઈ બે
લે
બે ભાઈ
એના વાજે રવરાતું હા.
લે
બસ ભાઈ બે.
અને એક તો ગોડિયો ગોડિયો ભાઈ છો હેડ્યો આવે.
બાકી અમારા હોમુક પડે લે લે ભાઈ લે
બે ભાઈ, ભાઈ બે.
એ વાતાભાઈ
શું ઢોળી નહીં?
અલા જા પછી.
એટલે ભાઈ, એટલે ભાઈ બે.
એ દારૂ નહીં ચાલતો.
ભાઈ ભાઈ બે.
બરાબર બાબા
લે બે ભાઈ.
ભાઈ ભાઈ બે.
ભાઈ બેઠો.
ભાઈ બે.
તારે શાંતિ
કોણ ના કમણા તને તો એ
શાંતિ રાખો, શાંતિ રાખો,
લે જપી દો ભાઈ.
લડાવા દે.
શાંતિ રાખો.
મો કીધું પેલે શીરો
એ બેહો, એ બધા ભાઈઓ બેહો.
બે બે
તો મારા માં ઝુકી.
એ ભૂપતભાઈ,
જોઈએ બે ભાઈ.
એ બાબા
અરે ભૂપતભાઈ બેહારજો, વધારે થઈ ગયું છે.
એ લે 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 હા
એ રાવતાભા લે બેહો. બેહજો ભાઈ, આ તો વધારે થઈ ગયું છે ખૂબ.
લે
હા એટલે હું થઈ ગયું.
આ ગોળું છે ને
ઊભા કાકા.
અને સાહેબ બેહો કેટલા
આ જ ના
બાબા
બેહો, મારે તો ઝપાડવા છે એટલો જ.
લડાવ.
આ જો
બધા એક તો એક હારે તો.
એ ઓમાય જા પછી હેડ પછી બોલાય તો
એ વાતાભાઈ, તારે હું સૌ આમ તારે હું કરવું? અમારે બધા કઈ શું લેવું છે?
એ બારમાં
તમે બધા મરી જાઓ.
લે હેડ ભાઈ, ના વાજે તું યાર
જે હોય એવું જ છે.
એ મગજ ના ખાવાનું કે બધા એક જ્યાં છીએ.
લે હા થતું હા એ ઓમાય બારમાં
આ જોઈ લે, અમાર પોચ પોચ ભયોનો હંપ જો.
એ મરી જાઓ.
એટલે આ બ-
હો જા ભાઈ.
હું છે આ બધું?
અરે વાસ્તાભાઈ કયો માપમાં રહ
યા તમારે સારું ના લાગે.
હું છે આને એક તો
કે ઘર લેવું છે, પછી કે પોસ હેતર લેવા છે.
ઓ એક નંબર એક.
મફત ઘર આલવું છે.
એના એના ભાગ ના આલ્યો.
દારૂડિયા ને દારૂડિયા જ છે.
ઓય ઓય આવજે ભાઈ, ઓય.
ઓવે. બધા એક જેવા છે.
મારો
બરાબર ઘર આલવું છે ઓને. પાછા ઘર લેવું છે ને તાર ઘર જોવા, ઓમાં પછી હેતર જોવા, ઓમ ઓમ પાછા
બોલે.
ઓદરા બધું જોઈએ.
ભલે ઘર જોવા છે ને તાર.
તમે તમે ભાઈ હેટારો, તમે હેટારો ને.
મન પકડ લે.
એટલે આ બસ બેસી જાઓ.
ભલે વર્ષો હમણાં હું એકલો
બસ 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 ભાઈ ભાઈ બસ બસ બસ
જો
કમાવું છું.
બસ બસ ભાઈ
કાકા
શું કહું છો?
તમે
આ જોયું ને? ઓમ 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 ખેંચવું.
વળે દોત કાઢવાની વાતો કરે. તમારે દોત છે મોઢામાં પેલા.
લે બોલ્યા વાળો ધ્યાન ના કર, નહીં કથા મારી નો ઓમાય કરો તો એમ બધું લઈ
ભાઈ ઝપટી જાતું એ.
તમે ભાઈ
લે હેઠું લે ભાઈ.
ઓમાય વાત કહું, આપણે છે ને તો
અરે આ હોય તો
એ અમારા
પડવા જેવું ન નક નક
ના પડવા
ઘેરથી હો મેડો.
વગણ પીધો સડેલો છે, એક તો પીધો છે, હાલ ઉતારી દઈશ.
કાકા ધક્કુ મારીને કાઢી મેલો.
હા
લઈ જા. આ બોઢાળ બગડ્યો છે આજ તો.
એ હેડો, આપણા જીવન ઘેર જ જાવું છે.
અમે
આવારા યુવાન ઘેર હું કરે ભાઈ હોય તો યુવાના ઘેર જ
હું કરી દે
લડાવો જ છે ને.
લડાવું જ છે આજ તો.
જબ્બર તો મરી જ જે હો. ખોલ ખોલ લે, એક તો આને ભોડું ખોલ. આ લ્યો ને.
કોનું બહાર કોણ કરજે કાકા?
લે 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 લે.
લે લે, મને પકડા નાખો એટલે પકડા લે.
લે
અરે આ ગોડીઓ એક તો આ ગોડીઓ.
બસ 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 બસ. તું એવું ગોડિયા આમ રખ, તું એવું આમ રખ ગોડિયા.
જો હવે ઓમ ભોડા ઓમ આવજે.
એટલે આમાં કદાચ કટ્ટમ ગાલું થોડું.
યા ભાઈ ભાઈ.
ઓમ આય. આ મારો.